હિન્દુ ધર્મમાં સોળ સંસ્કાર છે. સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર એટલે લગ્ન. આપણે લગ્નને પવિત્ર સંબંધ માનીએ છીએ, જન્મો જન્મના સંબંધ માનીએ છીએ અને જીવન મરણના સંબંધ માનીએ. પરંતુ આજના આધુનિક કાળમાં એવું કશું રહ્યું નથી. આજે લગ્નને નામે લોકો ઠગાઈ, વસૂલી, તોડબાજી અને રૂપિયા કમાવાનું કામ કરે છે. માયનામાં ન આવે સામાન્ય જીવનમાં, ગામડાના લોકોને કદાચ થોડુંક નવાઈ લાગે, પરંતુ આજકાલ આ બધે ચલણ ચાલુ થઈ ગયું છે. નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો તમને એક ઘટના બતાવશું. ખાસ કરીને આજકાલ આ ગામડામાં આવું ચાલુ થયું છે. પહેલા શહેરોમાં હતું, શહેરોમાંથી હવે ગામડામાં આવ્યું છે. ખાસ કરીને જે ખેડૂત છે, ખેડૂત સમુદાયના લોકો છે, ખેડૂતનો આખો વર્ગ છે, એમના સંતાનોને લગતી આ સમસ્યા છે. લોકો જેમ જેમ ભણેલા બન્યા, વિકસિત બન્યા, સમૃદ્ધ બન્યા, પૈસાદાર બન્યા, પરંતુ છોકરીઓ છોકરાઓને કોઈ કન્યા આપવા તૈયાર નથી. સમાજમાં સ્ત્રી અને પુરુષના રેશિયામાં બહુ તફાવત છે. એક બાજુ દીકરીઓ ધડાધડ ભણી રહ્યું છે, જ્યારે પુરુષો છોકરાઓ ઓછું ભણે છે અને એના કારણે એમનું કંઈ થતું નથી. પોતાના સમાજમાં બધું છે, ગામડે જમીન છે, ખેતર છે, વાડી છે, મકાન છે, બંગલા છે, ગાડી છે, બધું છે, સમાજમાં માન છે, ઇજ્જત છે, પણ કોઈ કન્યા દેવા તૈયાર નથી. આવું એક સમાજમાં નથી એવું નથી, મોટા ભાગના સમાજમાં આવી સ્થિતિ થઈ છે. બસ આ સ્થિતિને એક અમુક લોકોએ ફાયદો ઉઠાવ્યો છે. મહેસાણામાંથી એક ગેંગ પકડાણી છે, એ ગેંગનું નામ છે લૂંટેરી દુલ્હન. આ લૂંટેરી દુલ્હન એક તો પકડાણી હતી, પરંતુ આમાં ચાર લોકો પકડાણા છે. આ ચાર લોકોમાં એક ચાંદની નામની મહિલા છે, એણે ગુજરાતના દસ જિલ્લામાં અઢાર લગ્ન કર્યા છે. તમે વિચાર કરો, એક જ યુવતીએ ગુજરાતના અઢાર પુરુષો સાથે લગ્ન કર્યા છે. અનેકના ઘરે તો કંકુ પગલા કર્યા, કોઈ કોઈકના ઘરે તો ઘણી બધી ખર્ચા પણ કરાવી નાખ્યા, લખ લોટ જેની પાસે હતા ન હતા, ઊંચીના ઉધારના કરી અને લગ્ન કર્યા. માતા પિતાને એમ કે બા મારા દીકરાનું થઈ ગયું, હવે અમે અમારે જવાબદારી મુક્ત થઈ ગયા, બસ કોઈએ બે લાખ આપ્યા, કોઈએ પાંચ લાખ આપ્યા, આમ કરી અને પરણાવી દીધી. પરંતુ આ ચાંદની આ લૂંટેરી દુલ્હને બે પાંચ દિવસ રહે પછી નાસી જાય છે. ગુજરાતમાં આ જ્યાં જ્યાં ચાંદનીએ લગ્ન કર્યા ત્યાં મોટા ભાગના કિસ્સામાં એવું થયું છે, ક્યાંય બે દિવસ રોકાય, ક્યાંય પાંચ દિવસ રોકાય, પછી પાછળથી બાનું કરે, મારી મમ્મી મરી ગઈ, મારા પપ્પા મરી ગયા, મારા માસા બીમાર છે, મારી માસી બીમાર છે, એમ કરી જે પણ પૈસા કે રોકડ રકમ હોય બૂચ મારીને જતી રહી. ગુજરાતના એવા કેટલાય જિલ્લામાં ચાંદની કેટલાય લોકોને બૂચ મારી દીધું છે. આવી ઘટનામાં લોકો પોલીસ ફરિયાદ પણ કરતા નથી, બસ ખુદ છેતરાયા હોય અને પોતાની જાતને ગિલ્ટી ફીલ કરે છે કે ઓહો ભૂલ થઈ ગઈ, આમાં કહેવાય કોને જવું. જોકે ચાંદની મહેસાણામાં એક યુવકે ફરિયાદ કરી અને એને આખી ઘટના બહાર આવી. ચાર લોકો પકડાણા છે. ચાંદનીની માસી મમ્મી પણ પકડાણી છે. ચાંદની નામની એક રશ્મિ નામની એક યુવલી યુવતી છે, એ પણ પકડાણી છે. આ રશ્મિકાએ ચાર વખત લગ્ન કર્યા છે અને એક દલાલ પણ પકડાણો છે. આ લોકો દલાલ પણ જોડે રાખે છે, એની મમ્મી પણ હોય છે, એના સગા સંબંધી પણ હોય છે, બધું તામજામ ગોઠવાયેલું જ હોય છે. તમે કહો કે આ મૂર્તિઓ છે, આને લગ્ન કરવા છે, તો તમે પૈસા આપો જેવી જરૂર એવા ભાવ દઈને આ લગ્ન કરે છે. ન તો આને કોઈ ઉંમરનો સંબંધ છે, ન કાળા ધોળાનો સંબંધ છે, ન મકાનનો સંબંધ છે, ન સંબંધ સગાઓનો છે, કશોય સંબંધ નથી. આ ચાંદનીની ગેંગને માત્ર ને માત્ર પૈસાનો સંબંધ છે. પૈસા બે અઢી ત્રણ લાખ જેવી જરૂરિયાત પ્રમાણે આપો તો ઘડિયા લગ્ન અને કન્યા હાજર, બરાબર? આવી સ્થિતિ છે ગુજરાતમાં. આ ચાંદનીની ગેંગ, ચાંદની કુલ અઢાર લોકો સાથે ચોરીના ચાર ફેરા ફરી ચૂકી છે. અનેક જોડે સુહાગરાત પણ મનાવી ચૂકી છે. અનેકના ઘરમાં કંકુ પગલા પણ કરી ચૂકી છે. બધા લોકોને બૂસ મારી દીધું છે અને અમુક કોઈ પણ કેસમાં, મોટાભાગના કેસમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી. આ એક મહેસાણામાં થઈને આખી ઘટના બહાર આવી છે. મુદ્દો એવાનો કહેવાનો છે કે ચાંદની જેવા લોકોએ આજકાલ લગ્નને નામે માર્કેટમાં ધંધો ચલાવે છે. ઠગાઈનો ધંધો છે. સંતાનોને સગાઈ થતી નથી, મા બાપને ચિંતા છે કે જિંદગી જતી રહેશે, બસ શું કરશું, છોકરાનું ક્યાંક થઈ જાય તો ચિંતા મુક્ત થઈ જાય. બસ એ જ વાતમાં અજાણ્યા લોકો સાથે બે લાખમાં, ત્રણ લાખમાં, અઢી લાખમાં સંબંધ નક્કી કરી દે. બસ ચાંદની જેવા લોકો પૈસા લઈને નાસી જાય છે. ચાંદનીએ બીજી આવા અલગ અલગ લોકો સાથે અલગ અલગ ઠગાઈ કરવા માટે નકલી દસ્તાવેજો પણ બનાવ્યા. આધાર કાર્ડ, પોતાનું નામ, ચૂંટણી કાર્ડ, એલસી, જેવા માણસો જેવા પૈસા જેવી ગરજ એ પ્રમાણે ડોક્યુમેન્ટ આપવાના અને ઠગાઈ કરવાની. કોઈને ઘરે બે દિવસ રહે, કોઈને ઘરે ચાર દિવસ રહે, કોઈને ઘરે પાંચ દિવસ રહે. બસ મોજ મસ્તી પૈસા છે ત્યાં સુધી જલસા કરવાના, બે ચાર દિવસ પછી બાનું કાઢીને જતું રહેવાનું. ચાંદીની સાથે બીજા દલાલો પણ કામ કરતા હોય છે. આ દલાલો પૂરેપૂરું નેટવર્ક એનું ધ્યાન રાખતા હોય છે. ગુજરાતમાં જે લોકોનું સગપણ થતું ન હોય એવા લોકોના કોન્ટેક્ટમાં રહે છે, એના કોન્ટેક્ટમાં હોય છે. એને ખબર પડે કે આનું ક્યાંય થતું નથી, આ બેકાર છે, પણ આની પાસે પૈસા છે અને સગપણ કરવું છે, તો એન can પ્રકારે વાતો કરી, સગપણ ગોઠવી, થોડોક ટાઈમ બધું લગ્ન કરી બૂસ મારીને જતું રહેવાનું. ચાંદનીની આ ગેંગની આખી આખી મોડસ ઓપરેન્ડી છે. ગુજરાતના દસ જિલ્લામાં આવી રીતે ચાંદનીએ લગ્ન કર્યા, કંકુ પગલા કર્યા અને કેટલાયને ઘરે પુત્રવધુ બની અને થાપાઈ મારી દીધા. પરંતુ અંતે બે ચાર દિવસમાં આ ચાંદની નાસી ગઈ છે. ચાંદની પોલીસ સ્ટેશન અત્યારે મહેસાણા પોલીસ સ્ટેશનમાં છે, એની કસ્ટડી છે, પૂછપરછ ચાલી રહી છે કે ચાંદનીની સાથે આખું કયું નેટવર્ક હતું, એને કોણ આવા બેકા આવા લગ્ન વાંચું, જે લોકોને લગ્ન થતા નથી એવા ડેટા કોણ આપતું હતું, કેટલા વર્ષથી આ ધંધો ચલાવે છે, અત્યાર સુધી પંદર અઢારની તો વિગત આવી છે, બીજા કોણ કોણ છે, આ બધી તપાસ ચાલે છે. ચાંદનીની ગેંગ એવી પણ એક વિગત સામે આવી છે કે ચાંદની જેની સાથે લગ્ન કરે એ માણસ ત્રણ કે ચાર દિવસ પછી ફોર્સ કરે કે તારે અમારે ઘરે રહેવું પડશે, તે અમારા જોડે ચીટિંગ કર્યું છે, અમે પોલીસ ફરિયાદ કરશું, તો ચાંદની એને સામે ધમકાવતી અને કહેતી કે હું તમને બળાત્કારના કેસમાં ફિટ કરી દઈશ જો મારી સામે વધુ ડગડગ કર્યું તો. આવી રીતે મહેસાણાના યુવક પાસેથી પચાસ હજાર પણ પડાવ્યા, બે લાખ પહેલા પડાવ્યા અને પચાસ પછી પડાવ્યા. ત્યારે એ માણસને બધી ખબર પડી એટલે પોલીસ ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કરી, બધી તપાસ કરી ત્યારે આખી ગેંગ સામે આવી છે. આપણે ત્યાં ગુજરાતમાં આ કોઈ પહેલી ઘટના નથી, અગાઉ આવી અનેક ઘટના આવી છે, અનેક ઘટના આવી ચૂકી છે. ખાસ કરીને મહારાષ્ટ્રથી ગુજરાતમાં અને બંગાળથી ગુજરાતમાં અનેક યુવતીઓ આવે છે અને અનેક ગુજરાતીઓના ઘર પણ બાંધે છે. એમાંથી માત્ર ને માત્ર એક ટકો આસપાસ લોકો સફળ થાય છે, બાકી નવ્વાણું ટકા લોકો લૂંટાઈ જાય છે, પૈસા ખંખેરી નાસાઈ જાય છે, નાસી જાય છે. છતાં પણ લોકો પોતાના પુત્રો અને લગ્ન માટે બીજા પ્રાંતમાંથી યુવતી લાવી અને પૈસા દઈ સગપણ કરી લેવામાં પોતાનું ભલું માને છે. આજકાલ ભણેલા અને શિક્ષિત સમાજ પણ કન્યા નથી મળતી એ સવાલ છે. કોઈને બધા સમાજમાં આવી જ રીતે અત્યારે ક્રાઇસિસ ચાલે છે, પરંતુ અજાણ્યા લોકો પર વિશ્વાસ કરી અને આડેધડ કોઈ દલાલ કે વાત બતાવે અને કન્યાને પસંદ કરી લેવી એ યોગ્ય નથી. સમાજ જીવનમાં સંતાનો ઉંમર મોટી બી થતી હશે, મા બાપ સુખી જોવા પણ માગતા હશે, પરંતુ કોઈના વિશે, કોઈના જાણ્યા વિશે, કોઈના રેફરન્સ કે કશું જાણ્યા વગર શક પણ કરી લેવામાં રૂપિયા ગુમાવવા સિવાય બીજું કશું નથી. ગુજરાતમાં લૂંટેરી દુલ્હનના ધડાધડ કેસ આવી રહ્યા છે. ખાસ કરીને ખેડૂત સમુદાય, ખેડૂતના પુત્રો બહુ છેતરાઈ રહ્યા છે. હવે ગામડાઓમાં પણ આ ઘટના સામે આવી રહી છે. પહેલા જુનાગઢમાં હતી, અમરેલીમાં હતી, મહેસાણામાં આવી છે, પહેલા બનાસકાંઠામાં આવી હતી, સાબરકાંઠામાં, ઈડરમાં, ભરૂચમાં, અનેક જગ્યાએ આવા ગામડાઓ ઘટના આવી છે. લોકો ટ્રાપ નજર રાખીને બેઠા છે, બરાબર? અને ભોળા અને નિર્દોષ લોકોને પણ વધુ કરે છે. તમારા છોકરાના સગપણ લગપણ નહીં થતા હોય, વાત વ્યાજબી છે, પણ અજાણા લોકોની સાથે ચોર ગોળધાણા ખાઈ લેવામાં મજા નથી. આ ચાંદનીના કિસ્સામાં હજી તો કેટલાય એવા મૂર્તિયા સામે આવશે કે અમે લૂંટાઈ ગયા છે, બરાબર? બસ ના, આજના સમાજમાં, આજના આધુનિક યુગમાં આ બહુ મોટી વિકટ સમસ્યા છે, પરંતુ એમનો ઉકેલ માત્ર ને માત્ર અજાણા લોકો સાથે સગપણ કરી અને ચાંદની જેવી કન્યા લાવી અને ઘર બાંધી લેવાનો માત્ર ઉકેલ નથી, બીજા ઘણા બધા ઉકેલ છે. બસ આટલું જ.
આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિ સાથે લગ્ન લગ્ન કરતી હતી. એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ.
ફરી કોઈ આવી કોઈ નવી વાત હશે તો તમારા સુધી પહોંચાડવાનું રહેશું. બસ તમે જોવાનું ન ચૂકતા. POSITIVE VAAT તમને કેવી લાગી? તમારા આજુબાજુના વિસ્તારમાં પણ આવી ઘટના બની હશે, તમે જોજો, મને કોમેન્ટમાં કરજો કે ભાઈ અમારા આ ગામમાં બની છે, અમારા આ ગામમાં બની છે. મારી વાત ખોટી ન હોય, તમને અનુભવની વાત કરું છું અને પોલીસ ચોપડે નોંધાયેલી વાત છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.